એસઓજી પોલીસે શાંતિનગરમાંથી 90 શંકાસ્પદ સિલિન્ડર સાથે એક શખ્સની કરી ધરપકડ. ભરૂચ એસઓજી પોલીસે અંકલેશ્વરમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે શાંતિનગર વિસ્તારમાંથી શંકાસ્પદ સંજોગોમાં રાખવામાં આવેલા 90 ગેસ સિલિન્ડર જપ્ત કર્યા છે. આ કેસમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એસઓજી પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વર રાજપીપળા રોડ પર શાંતિનગર વિસ્તારમાં એક શખ્સ પતરાના શેડમાં ગેરકાયદેસર રીતે ગેસ સિલિન્ડર રાખી રહ્યો છે. આ માહિતીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસને વિવિધ સાઇઝના કુલ 90 ગેસ સિલિન્ડર મળી આવ્યા હતા. સ્થળ પરથી શિવ રેસિડેન્સીમાં રહેતા સુખલાલ શંકરલાલ રાયકાને પકડવામાં આવ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપી સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો. પોલીસે કુલ રૂપિયા 1.26 લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.